પ્રભુના નામને સ્તુતિ હો. ધન્યવાદ કરીએ છીએ પિતા પ્રભુને આપણે આજના સુંદર દિવસને ફરી પિતાએ આપણા જીવનની અંદર જે સુંદર સમય તક પૂરું પાડે છે એના માટે આપણે દેવ પિતાના નામને ધન્યવાદ કરીએ છીએ. આપણે જોઈએ છીએ પ્રેરિતોના કૃત્યો તેમના ત્રીજા અધ્યાય અને છઠ્ઠી કલમની અંદર લખવામાં આવ્યું છે કે સોનું રૂપો તો મારી પાસે નથી, પરંતુ મારી પાસે જે છે તે હું તને આપું છું. પિતરે શું કીધું? સોનું રૂપો તો મારી પાસે નથી, પરંતુ મારી પાસે જે છે તે હું તને આપું છું અને ઈસુ નાઝરીના નામથી તું ચાલતો થા કહીને પેલા જે લંગડા માણસને જે સુંદર નામના દરવાજા પાસે આવીને ભીખ માંગતો હતો. પ્રિયો, આપણે જોઈએ છીએ કે એક લંગડો માણસ, જ્યારે લંગડો માણસ પોતાના જીવનની અંદર ઘણી સંકટોનો સામનો કરી શકતો હોય છે અને ઘણો તકલીફને વેઠતો હોય છે, પરંતુ જ્યારે એમને ધ્યાન આવ્યો અને જ્યારે એ ભીખ માંગી રહ્યો હતો અને જ્યારે પીટર અને યોહાન જ્યારે એ જગ્યાથી પસાર થઈને મંદિર તરફ જઈ રહ્યા હતા ત્યારે એમના જીવનની અંદર એમને એક આશા થઈ અને એ આશા એવી હતી કે કદાચ એમની પાસેથી મને કંઈક મળશે અને એ કંઈક મળશે એવી આશાની સાથે એ એમની તરફ પોતાની દ્રષ્ટિ કરીને જોયું. પરંતુ એ સમયે પીટર અને યોહાન પાસે કશું જ ન હતું અને એમની પાસે માત્ર પ્રભુ યેશુનું નામ હતું અને પ્રભુ યેશુના નામથી એમણે પોતાનો હાથ પકડીને એમને ઉઠાડ્યો અને એ વ્યક્તિ લંગડો માણસ જે જન્મથી લંગડો હતો એ ચાલતો થઈ ગયો. પ્રિયો, કેટલી અદ્ભુત બાબત છે કે પ્રભુ યેશુના નામથી પણ સગળું થવાને પામે છે, કેમ કે પ્રભુ યેશુનું નામ જ આપણા જીવનને માટે કાફી છે. જે રીતે આપણે વચનની અંદર જોઈએ છીએ, જ્યારે પ્રભુ યેશુએ કહ્યું કે મારા પર વિશ્વાસ કરનારા પણ અધિક અને મહાન મોટા કાર્યને પ્રગટ કરશે. આપણે જોઈએ છીએ પીટર વિશે, પીટરે તો પ્રભુનો નકાર કરી દીધો હતો, પરંતુ તેમ છતાં પ્રભુએ એમને એમના કાર્યને માટે ઉપયોગી પાત્ર બનાવી દીધો. આજે આવી જ પરિસ્થિતિ આ જગતની અંદર છે. ઘણા લોકો આજે પ્રભુ યેશુના નામને પણ જાણી શકતા નથી, પરંતુ જ્યારે આજે જગતની અંદર લોકો જ્યારે એમના નામને જાણી લેશે અને એમને પોતાના ઉદ્ધારકર્તાના રૂપમાં સ્વીકારી લેશે ત્યારે પ્રભુ અદ્ભુત અને અજાયબ કાર્ય કરે છે. અને એ જ રીતે પ્રભુ યેશુનું નામ જ આપણા જીવનને માટે કાફી થઈ જાય છે અને એ પ્રભુ યેશુ હરેક બીમારીમાંથી છોડાઈ લે છે, હરેક રોગોમાંથી એ આપણને આપણી રક્ષા કરે છે. હરેક પરિસ્થિતિ સંકટ આપણા જીવનની અંદર આવે છે, એ હરેક સંકટના સમયે પણ આપણે જો દેવનું નામ સ્વીકારીએ છીએ અને દેવનું નામ લઈએ છીએ ત્યારે દેવના નામથી સગળું થવાને પામે છે. આજે આપણે કોના પર વિશ્વાસ કરીએ છીએ? આપણે દેવ પર વિશ્વાસ કરીએ છીએ તો આપણે વિશ્વાસુ બનીએ અને વિશ્વાસની દોડની અંદર આપણે આગળ વધતા રહીએ, કેમ કે દેવ યહોવા ચાહે છે કે આપણે એમનામાં અધિક અને અધિક વિશ્વાસુ બનતા રહીએ. અને કેટલી અદ્ભુત બાબત છે કે એ એમના પોતાના જીવનની અંદર જે એમણે પોતાના જીવનની અંદર એક એવી આશા પણ નહીં હશે કે કદાચ એક લંગડો માણસ કદી ચાલતો થશે. એ લંગડા માણસને પોતાના જીવનની અંદર એવી આશા નહીં હતી કે હું પોતે ચાલતો થઈશ, પરંતુ પ્રભુએ એમના જીવનની અંદર એક અદ્ભુત કામ કર્યું અને એમણે ચાલતો કરી દીધો. એ જ રીતે આજે તમારા જીવનની અંદર પણ એ પરિસ્થિતિ હોઈ શકે, જ્યારે તમે બીમારી અવસ્થામાં હોય ત્યારે પ્રભુને અરજ કરો. પ્રભુ યેશુના નામથી તમે એમને અરજ કરો છો ત્યારે પ્રભુ યેશુના નામથી એ ચંગાઈને છુટકારો પ્રાપ્ત કરે છે. અને ઘણા લોકો જ્યારે માંદા દુખ્યા હોય છે અને તમે એમના માટે પ્રાર્થના કરો છો અને તમારા પાસે પણ એ બોજો છે, ત્યારે બોજાને લઈને જ્યારે તમે પ્રભુની પાસે આવો છો તો ઈસુ નાઝરીના નામથી તમે એમને પ્રાર્થના કરી શકો છો અને પ્રાર્થના વિશ્વાસ દ્વારા કરો ત્યારે પ્રભુ એમનું પ્રતિફળ તમને અવશ્ય આપે છે. અને એ મહાન પરમેશ્વર છે, એમના બાળકોની પરિસ્થિતિને એ બદલી નાખવાને માટે સર્વશક્તિમાન દેવ છે. વચનની અંદર લખવામાં આવ્યું છે કે માણસને માટે અશક્ય છે, પરંતુ દેવને માટે સર્વશક્ય છે. અને સર્વશક્ય કરનાર પરમેશ્વર પિતા પ્રભુ યેસુ આપણી સાથે છે. અને જે સમુદ્રને બે ભાગ કરીને જ્યારે એમના લોકોને માટે એ રસ્તો તૈયાર કરી શકતો હોઈ શકે તો એ તમારા અને મારા માટે કેમ નહીં? પ્રભુ ભલો છે અને એ તો પ્રેમાળ પરમેશ્વર છે. એમનો પ્રેમ તો સદાને માટે એમના બાળકો પર હોય છે અને એ બાળકો આપણે છે, જે કેમ કે આપણે એમના પર વિશ્વાસ કર્યો છે. આપણે જોઈએ છે વચનની અંદર લખવામાં આવ્યું છે કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી છે કે એમણે પોતાનો એકાંકી જનિત દીકરો આપી દીધો. એ સારું કે જે કોઈ બી એમના પર વિશ્વાસ કરશે એમનો નાશ નહીં થશે, પરંતુ એ અનંત જીવન પામશે. આપણે અનંત જીવન પ્રાપ્ત કરવાને માટે પ્રભુ ઈસુ આપણા પાપોને અપરાધોને માટે એ કલવરીના ક્રૂસ પર પોતાના જીવનને આપી દીધું. આ જગતને અંદર એમણે આપણા પાપોને અપરાધોને માટે પોતાના જીવનને આપી દીધું અને એણે સગળું કર્યું છે. અને એ પ્રેમ છે પ્રભુનો જે આપણા પ્રત્યે એમણે પ્રગટ કર્યો છે અને એ પ્રેમને આપણે જાણી લઈએ, કેમ કે દેવ યહોવા પ્રેમ છે અને આપણે પણ આપણા જીવનની અંદર પ્રેમને પ્રગટ કરતો જોઈ શકીએ છીએ, કેમ કે પ્રભુએ આપણા પર જે અધિક અને અધિક પ્રેમ કર્યો છે. એમના પ્રેમને આપણે કદી માપી શકતા નથી. આપણે એમના પ્રેમને આપણે જોઈએ છીએ કે એમણે આજ દિન સુધી આપણા જીવનની રક્ષા કરી છે. આપણા જીવનની અંદર ઘણા સંકટો આવ્યા, મુશ્કેલી આવી, પરંતુ એ સંકટ અને મુશ્કેલીના સમયે પણ પ્રભુ આપણી સાથે રહીને આપણા સંભાળ કરતો અને રક્ષા કરતો. જે રીતે મરઘી પોતાના બચ્ચાઓને પાંખો તળે છીપાવે છે, એ જ રીતે એ પણ આપણને છીપાવીને રાખતો. અને એ જ પરમેશ્વર છે જે એમના બાળકોની ચિંતા કરે છે. તો શું આજે તમે તમારા પરમેશ્વર પર, આપણા પરમેશ્વર પર તો શું તમે વિશ્વાસ કરો છો? પ્રભુ યેસુ જે આપણો પરમેશ્વર છે, મહાન કાર્ય કરવાને માટે સર્વશક્તિમાન દેવ છે, એ મહાન પરમેશ્વરની ઉપસ્થિતિમાં આપણે આવીએ અને આપણે હરેક પરિસ્થિતિને, હરેક સમયને અને હરેક દુઃખોને સંકટના સમય પણ આપણે દેવ મહાન પરમેશ્વરના નામને ધન્યવાદ કરતા રહીએ, કેમ કે આપણે એમના પર વિશ્વાસ કરીએ, કેમ કે વિશ્વાસ દ્વારા સર્વશક્ય બને છે અને એ વિશ્વાસના પ્રતિફળને આપવાને માટે દેવ પિતા સર્વશક્તિમાન દેવ છે અને એ સર્વશક્તિમાન દેવને આપણે ધન્યવાદના અર્પણ ચડાવીએ. આપણે પોતાના જીવનને પ્રભુના હાથોની અંદર સોંપી દઈએ, કેમ કે પ્રભુને આપણું ખપ છે અને આપણે એમના હાથોથી બનાવેલી રચના છે અને આપણે એમના બાળકો છે, ત્યારે એ આપણને દોરશે અને ચલાવશે અને પ્રભુ અદ્ભુત અને અજબ કાર્ય કરશે. અને જ્યારે તમે કોઈના માટે તમે આગ્રહથી કોઈના માટે પ્રાર્થના કરશો ત્યારે એ પ્રાર્થના ફળીભૂત બનશે અને સફળ થશે, કેમ કે પ્રભુ યહોવા ચાહે છે કે એ કરે છે અને એ કરે છે. માટે આપણે પ્રભુના નામને ધન્યવાદ કરીએ અને આ ટૂંકા વચન દ્વારા પ્રભુ તમે તમારા પરિવારને આશીર્વાદિત કરે. આમેન.